હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખાસ વાત કરવાની છે કે આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી જે જીપીએસસી દ્વારા લેવાય છે એ ક્યારે આવશે? ઘણો બધો સમય થઈ ગયો છે, તો આવશે હવે ક્યારે, એની કઈ કઈ શક્યતાઓ છે એના વિશે આપણે આજે ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ કે આસિસ્ટન્ટ પ્રોફેસરની છેલ્લે પરીક્ષા ક્યારે લેવાયેલી? તો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જીપીએસસી દ્વારા બે હજાર એકવીસમાં પરીક્ષા યોજાયેલી અને તેની મોટાભાગની જેટલી પ્રક્રિયા હોય છે હાજર કરવા સુધીની એ પૂર્ણ થયેલ છે અને જેટલા હાજર થવાના હતા એ થઈ ચૂક્યા છે. તો હવે પરીક્ષા ક્યારે લેવાશે તો એની આપણે સંભાવના જોવાની છે. તો કઈ કઈ સંભાવના એ પ્રબળ દાવેદાર બનાવે છે કે હવે પરીક્ષા આવી શકે છે એ જોઈએ. તો લાંબા સમયથી તો પહેલાં પરીક્ષા લેવામાં આવેલી નથી, એટલે પરીક્ષા આવી શકે છે બે હજાર પચીસ છવ્વીસના કેલેન્ડરમાં. એની પછી વાત કરીએ તો પહેલાં પરીક્ષા લેવેલ તેમની મોટાભાગની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે, હમણાં એ જોયું. અને તાજેતરની જ વાત કરીએ ગયા અઠવાડિયાની, તો ખાલી પડેલ જગ્યાનું લિસ્ટ પણ જાહેર કરી દીધેલું છે. એ ભલે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર જાહેર કરેલું છે, પણ જે રીતના જ્ઞાન સહાયકનું લિસ્ટ જાહેર કરેલું એ મુજબ જે ભરતી અત્યારના થઈ રહી છે, તો એ દ્રષ્ટિકોણથી વિચારીએ તો જીપીએસસી આખો અલગ છે, પણ આપણે એ વિચારી શકીએ કે ખાલી જગ્યા તો પડેલી જ છે, તો હવે પરીક્ષા આવી શકે છે. અને લિસ્ટમાં પણ આપણને માહિતી આપેલી કે એટલી એટલી જગ્યા ખાલી છે. ચાલો એની પછી વાત કરીએ તો અત્યારના એવી ચર્ચા થઈ રહી છે કે અભ્યાસક્રમમાં પણ ફેરફાર થવાના છે. હવે અભ્યાસક્રમમાં શેમાં ફેરફાર થવાનો છે? સબ્જેક્ટના પેપર જે આપણે આવે છે એમાં ફેરફાર થવાનો નથી, પણ પેપર એકમાં કંઈક ફેરફાર થઈ રહ્યો છે એવી માહિતી મળી રહી છે. તે એમાં પેપર સ્ટાઇલ બદલાઈ શકે છે અને પેપર સ્ટાઇલ એવી રીતના બદલાશે કે આપણા સમક્ષ એ કહી દે છે કે જે સો માર્કનું પેપર છે એમાં સો માર્કમાંથી પણ વીસ માર્કનું શેનું પૂછાશે, પંદર માર્કનું શેનું પૂછાશે, એવું લિસ્ટ આપી દેશે આપણને કે આટલા ગુણનું આ પૂછાશે. એટલે ટોપિક વાઇઝ અથવા તો વિષય વાઇઝ આપણને ગુણ આપણને ખબર પડી જશે કે આટલા પ્રશ્નો આટલા ગુણના આપણને પૂછાવાના છે, તો આપણે કઈ રીતના તૈયારી કરવી, તો એ આપણા માટે એક મોટો બેનિફિટ થઈ શકે છે જો આ વાત સાચી પડશે તો. પણ અત્યારના ખૂબ ચર્ચા થઈ રહી છે કે અભ્યાસક્રમમાં ફેરફાર થઈ જઈ રહ્યો છે. પેપર એકની વાત કરું છું, સબ્જેક્ટના પેપરની વાત નથી કરતો. એ જે નેટનો જે સિલેબસ છે એ મુજબ જ આપણે તૈયારી કરવાની છે. અને મુખ્ય વાત એ છે કે અત્યારના ચેરમેન આવી ચૂક્યા છે, જે છે હસમુખ પટેલ સાહેબ. તો હવે ચેરમેન પદે તે આવી ચૂક્યા છે, તો એનો મિનિંગ એવું છે કે કાંઈક હિલચાલ હવે જોવા મળશે. જે સુસ્ત થઈ ગયેલી હતી એ વાતને હવે આપણે ભૂલી જવાની છે અને હવે તાજા સમાચાર આપણા સમક્ષ આવશે એવી આશા રાખીએ કે હસમુખ પટેલ સાહેબ હવે ભરતીને આગળ વધારશે, જે ખાલી જગ્યાઓ પડેલી છે એને ભરવાની એ કંઈક હિમાયત કરશે. હવે વાત કરીએ આપણે કે પરીક્ષા મોડી શું કામ આવી શકે અથવા તો હજી પણ લંબાવી શું કામ શકે. તો હાલમાં જ કોન્ટ્રાક્ટ બેઝ જગ્યાઓ પડી ગઈ છે, એની એડવર્ટાઇઝ પડી ગઈ છે. એકસો સિત્તેર લાખ એ ફાળવી દીધેલા છે આખા વર્ષ દરમિયાન, એટલે કે અગિયાર માસના કોન્ટ્રાક્ટ દરમિયાન એ ફાળવી ચૂક્યા છે. તો હવે આની અસર આપણે ઉપર શું પડી શકે કે એક વર્ષ માટે હવે પેન્ડિંગ થઈ ગયા, અગિયાર મહિનામાં તો આપણે એ ભરતી કંઈક આવે એવું કંઈ લાગતું નથી. પણ એના ઉપરથી એવું નથી માની લેવાનું કે નહીં આવે, પણ જે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ હોય છે એમાં કંઈક એવી પણ પ્રાવધાન કરેલું હોય છે કે ખાલી જગ્યા હશે ત્યાં સુધી, પણ જો કોઈ સરકારી વ્યક્તિ ત્યાં એ જગ્યા ઉપર આવશે તો તમને છૂટા કરી દેવામાં આવશે એવું એમાં લખેલું હોય છે. અને આપણે એ પણ માનીએ કે જો અત્યારના પરીક્ષા લેવાઈ જાય તો એક વર્ષ સુધી તો એનું કંઈ થતું નથી, તમને હાજર કરી નથી દેતા. જીપીએસસીની પ્રોસેસ થોડી લાંબી હોય છે, નોટિફિકેશન આવે છે એના બે ત્રણ મહિના પછી પરીક્ષા હોય છે, બે ત્રણ મહિના પછી પરીક્ષા યોજાઈ જાય, એના પછી એક લિસ્ટ બહાર પડે છે જે ઇન્ટરવ્યૂ માટેનું હોય છે અને આપણે એમાં પણ જવાનું હોય છે. તો એ આખી એક વર્ષ દરમિયાનની પ્રોસેસ થઈ જ જતી હોય છે. તો આપણે એમાં પણ મૂંઝાવાનું નથી કે કોન્ટ્રાક્ટ બેઝ અત્યારના છે તો પછી ભરાશે કે નહીં ભરાય, પણ આ એક માનીને ચાલવાનું કે એક વર્ષ પછી ભરાશે. જો અત્યારના પણ આવી જશે કોઈ પણ નોટિફિકેશન તો એક વર્ષ પછી જ હાજર થવાનું રહેશે. હવે બીજું આપણે માઠા સમાચાર એ છે કે હવે સરકારે ડાયટના લેક્ચરની ભરતી પહેલી વખત કોન્ટ્રાક્ટ બેઝ કરી છે. લેક્ચરરની ભરતી પણ હવે કોન્ટ્રાક્ટ બેઝ કરી છે ફર્સ્ટ ટાઈમ. તો હવે આ કોન્ટ્રાક્ટ બેઝનો સિલસિલો ચાલુ રહેશે તો આ એક્ઝામ ન આવી શકે અથવા તો મોડી થઈ શકે અથવા તો સંખ્યામાં ઘટાડો કરી નાખે, સીટ જે હોય એની કરતાં સીટની સંખ્યામાં ઘટાડો કરી નાખે. તો આ બધી પોસિબિલિટી છે કે પરીક્ષા ન પણ આવી શકે અથવા તો મોડી પણ આવી શકે છે, પણ ન આવે એવું તો બને જ નહીં. જો પરીક્ષા ન લેવામાં આવે તો જે કેન્ડિડેટ છે કે જે એલિજિબલ કેન્ડિડેટ છે, અને આપણે ખાસ ગુજરાતમાં એ ધ્યાન રાખવાનું છે કે તમે બધા મેરિટ ઉપર ફોકસ કરો, તમારું જે એપીઆઈ છે એને પ્રબળ બનાવો, કારણ કે અત્યારના આપણે આઉટ સ્ટેટના લોકો, હમણાં જે ભરતી આવી છે ગ્રાન્ટીન એડ કોલેજ, એમાં પણ આઉટ સ્ટેટના લોકોએ બાજી મારી છે. આઉટ સ્ટેટના લોકો અને ગુજરાતના લોકોની જ્યારે આપણે કમ્પેરિઝન કરીએ છીએ ત્યારે એપીઆઈમાં એ લોકો વધારે દાવેદારી નોંધાવતા હોય છે. તો એક્ટિવલી હવે તમે બધા એપીઆઈ ઉપર ફોકસ કરો, gset અથવા તો UGC net clear કરો, એ ભેગા તમે ઇન્ટરવ્યૂ દઈને તમારો જે અનુભવ હોય એ કાઉન્ટ થાય એ રીતના જોબ કરો, નહીં કે તમે ટાઈમ વેસ્ટ કરો, કારણ કે એ પોઈન્ટ તમને ત્યારે કામ લાગશે. તો ગ્રાન્ટીનેડ કોલેજમાં એ પોઈન્ટ ઉપર તમારે ઇન્ટરવ્યૂ હોય છે તો એના પર તમારે ફોકસ કરવાનું છે, હળવાશથી લેવાનું નથી. જો ટાર્ગેટ હોય કે તમારે આસિસ્ટન્ટ પ્રોફેસર બનવું છે તો જ આ તમારે કરવાનું છે. તો આપણે આ પરીક્ષાની વાત કરી દીધી કે પરીક્ષા ક્યારે આવી શકે છે, મોડી આવી શકે, વહેલી આવી શકે છે, પણ ખાસ યાદ રાખો બે હજાર પચીસ છવ્વીસના કેલેન્ડરમાં આ વખતે પરીક્ષા આવશે, આવશે અને આવશે જ. Okay friends, thank you.